મહુવા તાલુકાના કતપર ગામે 5 દિવસ પહેલા આઈસ્ક્રીમની લાલચ આપી ત્રણ કિશોરીઓને ગુપ્તાંગ બતાવનાર આધેડને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મહુવા પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મહુવા પંથકમાં ત્રણ બાળકી સાથે અશ્લીલ ચેષ્ટા કરનારને કડકમાં કડક સજા થાય અને તેનો વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું છે. 6 વર્ષની બે બાળકીઓ અને 8 વર્ષની એકને ગુપ્તાંગ બતાવી અશ્લીલ ચેષ્ટા કરનારને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું. અને ગામ લોકોની માંગ એવી પણ કરવામાં આવી છે કે આવા નરાધમનું ગામમાં સરઘસ કાઢવામાં આવે, જેથી કરીને આવા કૃત્ય કરવાની બીજામાં હિંમત ન થાય.
એટલે અમે જે અમારા માણસ સામે છે ને, એ બિચારાની ચાલતા પુગાડી દેતા ચાલતા, એ વ્યક્તિની ખબર પડી જાય કે આ નરાધમે કેવું કરેલું છે.
હા, એમ. પણ એક વખત ને એક વાર યાદી તો આપવી જ પડે. હા, એમ.
બીજું કઈ રજૂઆત હોય તો કહો.
આવેદન.
આ નથી આવતું, એ તો આપી દીધું પીએસઓ. મેં લઈ લીધું અને પીએસઓ ને રિસીવ કરવા માટે આપી દીધું. એના માટે અમે બનતી તમામ કોશિશ કરીશું, જે પણ થતું હોય. તમારી મદદની જરૂર છે, કોઈ સાક્ષી સારા તટસ્થ બનાવવા માટે કોઈ ભણેલા હોશિયાર માણસો હોય, આના વિરુદ્ધમાં કોર્ટમાં વ્યવસ્થિત જુબાની આપી શકે એવા માણસોની જરૂર છે, તોય તમારી મદદ લઈશું. બરોબર? તમે તમારી ફરજ સમજી અને થોડુંક અમને મદદ કરજો. અમારા તરફથી ચિંતા છોડો, અમારે જે પણ કરવાનું છે એવું કરીશું.
સમાજના અંદર સાહેબ આ રીતનું હોય એટલે
નહીં, ખરાબ ઘટના છે, ખરાબ જ છે ઘટના. આપણે ક્યાં
ઊભી થાય છે.
આખા હિન્દુ સમાજમાં મારી વાત
તમામ
વસ્તુ જ ખોટી છે.
સાહેબ, મારે એક એવી રજૂઆત છે કે આપ સાહેબ છે એ 11 વાગે સવારે હાજર થયો છે, પછી કસ્ટડીમાં તરત લઈને કોર્ટ હવાલે.
સાંજે 5:30 વાગે.
હા,
5:30 વાગે કોર્ટ. કારણ કે અમને કેવું હતું કે મને મેસેજ એવો મળે ગામના માણસો.
નહીં, નહીં, નહીં.
કેવું હોય, તમે ભણેલા માણસો છો, દુનિયામાં ઘણી ઘટનાઓ બનતી હોય છે. પબ્લિક મોબ લિન્ચિંગ કરે, આરોપીને જે નુકસાન પહોંચાડે અથવા કંઈક આપણા વચ્ચે સંઘર્ષ થઈ જાય. બસ બીજું અમારે હું એનો ફાયદો પહોંચાડવાનો છે, આપણે એનો પૂરો ફિટ થાય એવું કામ કરવાનું છે. તમારા લીગલ પ્રોસિજર જે પણ થાય, મોબાઈલમાં ઈ સાક્ષી એપ્લિકેશન.